રાજુભાઈ સોલંકી અને ગોંડલ ગણેશભાઈ જેમના વચ્ચે સમાધાન થઈ ગયું છે, સાંભળીને ખૂબ આનંદ થયો. પણ આ વાતની વચ્ચે એક વાત બીજી પણ સાંભળવા મળી કે સમાજના અમુક લોકો રાજુભાઈનો વિરોધ કરવા માંડ્યા અને શું કામ સમાધાન કર્યું, એટલે તમારે શું કોકના ઘર જ પતાવી દેવા છે કે કોક માણસો બાંધે ને તમારે મજા લેવી એમ? જ્યારે રાજુભાઈ સોલંકી
જય માતાજી મિત્રો, હાલમાં તમે એવા સમાચાર સાંભળી જ રહ્યા હશો કે ગણેશભાઈ ગોંડલ અને રાજુભાઈ સોલંકી વચ્ચે સમાધાન થઈ ગયું છે. એવામાં જ્યારે રાજુભાઈ સોલંકીને જ્યારે દલિત સમાજ ભેગો થયો હતો અને જ્યારે ગોંડલની અંદર એક વિશાળ તેઓએ આંદોલન કર્યું હતું, એવામાં ત્યારે સમાજ તેમની બાજુમાં ઊભો હતો. ત્યારે હાલમાં જ્યારે રાજુભાઈ સોલંકીએ અંદરખાને ગણેશભાઈ ગોંડલ સાથે સમાધાન કરી નાખ્યું હોય એવી અટકળો અને એવી વાતો ફેલાઈ રહી છે અને એવા વિડીયો આવી રહ્યા છે, ત્યારે દલિત સમાજ ખૂબ જ નારાજ થયો છે અને તેમને સમાજમાંથી બહિષ્કાર કરવો જોઈએ એવા તેમના આગેવાનો પણ કહી રહ્યા છે. ત્યારે હાલમાં સુરજ ભુવાજીનું પણ નિવેદન સામે આવ્યું છે કે તેઓએ એ સમાધાન કરી નાખ્યું હોય તો સમાજને આમાં રસ લેવાની શું જરૂર છે? પરંતુ જ્યારે રાજુભાઈને જ્યારે જરૂર હતી ત્યારે તેમની પડખે તેનો સમાજ જ ઊભો રહ્યો હતો, એ વાત સુરજ ભુવાજી કદાચ ભૂલી ગયા હોઈ શકે છે. ચાલો આપણે સાંભળીએ છીએ વિડીયોમાં કે સુરજ ભુવાજી દ્વારા શું કરવામાં આવ્યું છે અને તેઓ શું કહેવામાં માગે છે તે તમે સાંભળો અને તમને કોણ સાચું લાગી રહ્યું છે અને કોણ ખોટું લાગી રહ્યું છે એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. પોતપોતાની લાગણી હોય છે કે સમાધાન થઈ જાય અને તમને ખુશી થાય એ વાત અલગની વાત છે, અને જ્યારે તમે કોઈપણ બાબતની અંદર સમાજને ખસેડો છો અને બાદમાં તમે અંદરખાને સમાધાન કરી નાખો છો ત્યારે સ્વાભાવિક છે કે સમાજ નારાજ થવાનો જ છે. તમે શું વિચારો છો એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વિવાદિત વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
જય માતાજી, હું આપનો સુરજ ભુવાજી. એક સમાચાર મળ્યા, રાજુભાઈ સોલંકી અને ગોંડલ ગણેશભાઈ જેમના વચ્ચે સમાધાન થઈ ગયું છે, સાંભળીને ખૂબ આનંદ થયો. પણ આ વાતની વચ્ચે એક વાત બીજી પણ સાંભળવા મળી કે સમાજના અમુક લોકો રાજુભાઈનો વિરોધ કરવા માંડ્યા અને શું કામ સમાધાન કર્યું, એટલે તમારે શું કોકના ઘર જ પતાવી દેવા છે કે કોક માણસો બાંધે ને તમારે મજા લેવી એમ? જ્યારે રાજુભાઈ સોલંકી ઉપર કેસ દાખલ થયા, ગુજસી ટોક થઈ, એમના છોકરા ઉપર કેસ થયો, એમના પત્ની ઉપર કેસ થયો, આ બધા ગુજસી ટોકમાં ગયા, દોઢ દોઢ વર્ષ જેલમાં રહ્યા, ત્યારે આ બધા આગેવાનો ગયા તા ક્યાં? નથી કોઈ લોટનું પૂછવા આવ્યું, નથી કોઈ જામીનનું પૂછવા આવ્યું. તો અત્યારે આટલો બધો રસ શું કામ લેવો જોઈએ? રાજુભાઈ સોલંકી અમારા કાકા છે અને આ સમાચાર સાંભળીને સૌથી વધારે આનંદ મને થયો છે કે ગણેશભાઈ ગોંડલનું અને રાજુભાઈ સોલંકીનું સમાધાન થઈ ગયું છે. એટલે હવ હવના ઘરનું કામ કરો અને આ બધા ખોટા વિરોધ બંધ કરી દો. રાજુભાઈ સોલંકીના આવા વિરોધથી કાંઈ ફેરે નથી પડવાનું. સારો માણસ છે, સમાજને કામ આવે છે, તો એ વ્યક્તિ વિશે કાંઈક સારું થાય, સમાજનું કાંઈક સારું થાય એમાં રસ લ્યો. સમાજની ઘણી નાની મોટી બેન દીકરીઓ જેની પાસે ભણવાની ફી નથી, એના ભણવામાં ખર્ચા કરો, અનાથ દીકરીઓને પરણાવવામાં ખર્ચા કરો.
કોકની કાપવામાં, ખોદવામાં, બોલ્યા ખોટા ટાઈમ બગાડોમાં અને ભગવાનનું નામ લ્યો. બાબા સાહેબ આંબેડકરે બહુ બહુ સરસ સંવિધાન આપ્યું છે, ઘણી બધી યોજનાઓ આપી છે. સમાજના નાના માણસો સુધી યોજનાઓ પહોંચાડો અને સમાજનું સારું થાય એવું કંઈક કામ કરો. વિરોધ કરવાનું બધું બંધ કરી દો. બાકી તો બધા હવના રસ્તા થઈ જવાના હોય ટાઈમે ટાઈમે. બાકી મને ખૂબ જ આનંદ થયો છે કે રાજુભાઈ સોલંકીનું અને ગણેશ ગોંડલનું સમાધાન થઈ ગયું છે. કાકા, અમે હંમેશા તમારી સાથે છીએ. પહેલા હતા, હજી છીએ ને આગળ પણ તમારી સાથે જ છીએ. જય માતાજી, જય ભીમ.